ધોમધકતી વૈશાખી ઉનાળાની ગરમી અને ઉકળાટ વચ્ચે ચોટીલામાં અચાનક ગાજવીજ સાથે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે અષાઢી માહોલ સર્જાયેલો જોવા મળ્યો હતો. ચોટીલામાં વાતાવરણ ઠંડુગાર બની ગયું છે, પરંતુ જગતનો તાત ચિંતિત જોવા મળ્યો છે અને ચોટીલા દર્શને આવેલા ભક્તોને તાપ અને ગરમીથી રાહત મળી છે, પરંતુ અચાનક વરસાદ થવાથી પોતાનો સામાન અને મોબાઈલ બચાવવા માટે મહેનત કરવી પડી હતી. જે યાત્રાળુઓ ડુંગરના પગથિયા ચડતા હતા તેઓ પગથિયાના છાપરા પર નીચે ઊભા રહી અને કુદરતનો નજારો માણતા જોવા મળ્યા હતા. જો કે આ વરસાદે ખેડૂતોના જીવ તાળવે ચોંટાડી દીધા છે, કારણ કે ખેડૂતોનો પાક હજુ ખેતરમાં છે. એટલે કે ખેડૂતોને આ વરસાદે ઠંડકની જગ્યાએ પરસેવો વાળી દીધેલો જોવા મળી રહ્યો છે. કમોસમી વરસાદને કારણે જગતના તાતને ક્યાંક ને ક્યાંક નુકસાન પણ થયેલું જોવા મળશે. જયેશ મોરી સાથે bureau report, today Gujarati news.